ગત તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ ગાંધીગ્રામ પોસ્ટ વિસ્તારમાંથી એક મહિલા રીમાબેન લાખાણી તથા તેમની છ વર્ષની ભત્રીજી સાથે પોતાના ઘરેથી નીકળ્યા બાદ તેઓ ઘરે ઘરે પરત ફરેલ નહીં તેમના પરિવાર જનો દ્વારા તેમની શોધખોળ કરવામાં આવેલ હતી પણ તેઓ સફળતા મળેલ ના હતી તેઓને જેથી પચીસ સાત બે હજાર પચીસ ના રોજ તેમના પિતા રિયાઝભાઈ લાખાણી દ્વારા તેઓની ગાંધીગ્રામ પોસ્ટમાં ગુમ જાણવા જોગ નોંધવામાં આવેલ હતી આ બનાવમાં એક નાની બાળકી જેથી બનાવ ખુબ ગંભીરતાની શોધવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી એક ભાડ મળી હતી કે તેઓ ધાર જિલ્લાના બદનાવર માં છે તેથી તેઓને ત્યાં જઈને ફરજ રાજકોટ શહેર લેવામાં લાવવામાં આવેલ હતા અહીંયા લાવ્યા બાદ જયારે રીમાબેન લાખાણી નું આ બાબતે નિવેદન લેવામાં આવેલ ત્યારે તેમને જણાવેલું હતું કે ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ જયારે તેઓ તેમની ભત્રીજીને લઈને રેસકોસ ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ભત્રીજીના ગળે ચાકુ રાખીને તેમનું તથા તેમની ભત્રીજીનું અપહરણ કરવામાં આવેલું હતું શરૂઆતથી તેમની આ બાબત થોડી શંકાસ્પદ લાગતી હતી જેથી તેમની ઊંડાણ પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેમને કીધું હતું કે તેમના ભાઈ રિયાઝભાઈ લાખાણી સાથે તેમને સંબંધી ઝઘડા થતા હોય જેથી જ તેમના વકીલ મિત્ર રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાની મદદથી પોતાની ભત્રીજીનું અપહરણ કરેલ છે અને આ બાબતે આ રીમાબેન લાખાણી તથા રાજવીરસિંહ વિરુદ્ધ પ્રનગર પોસ્ટમાં સંલગ્ન બીએનએસની કલમથી ગુનો પણ દાખલ થયેલ હતો ઉપરોક્ત ગુનામાં રીમાબેન લાખાણી ને અટક કરવામાં આવેલ હતા ત્યારબાદ ગઈકાલ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ ના રોજ રાજવીસિંહ પ્રહલાદસિંહ ઝાલાને પણ એમપી ના ધાર જિલ્લાના એમપી ના સોરી ઉજ્જૈન જિલ્લાના બડનગરના ના ગીતા હોસ્પિટલ તેમને પણ પકડવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને આજે રાજકોટ લાવીને તેમની પણ અટક કરી ભાવનગર પોસ્ટે સોંપી અને વધુ તપાસ તજવીજ છે આ બંને મેં કીધું એવી લાખાણી સાથે અગાઉ મિલકત સંબંધી તેઓને ઝઘડા થતા હતા જેથી તેમને આ છ મહિના પહેલા આ રાજવીર સિંહ વકીલ તથા આ રીમાબેન લાખાણીએ બંને પ્લાન કર્યો હતો કે આ બાળકીનું અપહરણ કરી અને તેમના ભાઈ પાસે એવી રીતે ખંડણી માંગવી

નામદાર કોર્ટમાં હાજર કરવામાં આવશે અને તેમને રિમાન્ડ માંગવામાં આવશે તેથી ત્યારબાદ વધુ તપાસ તજવીજમાં જે પણ ખુલાસા થશે આપ લોકોને જણાવવામાં આવશે આ બંનેનો સરખો જ રોડ હોય એમની ફય ને રાજવીરસિંહ